Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સામ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. પ્રકટીકરણનું પુસ્તક, તેનો ત્રીજો અધ્યાય, તેની 8મી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, "જુઓ, તારી આગળ મેં બારણું ઉઘાડું મૂક્યું છે, તેને કોઈ બંધ કરી શકે તેમ નથી." હિન્દી અનુવાદમાં પણ બહુ સુંદર બાબત લખી છે, "देख, मैंने तेरे सामने एक द्वार खोल रखा है, जिसे कोई बंद नहीं कर सकता." વહાલાઓ, ઈશ્વર જ્યારે કોઈ બાબત માટે આશીર્વાદ આપવા નક્કી કરે, ત્યારે કોઈ સંસારની તાકાત એ આશીર્વાદથી આપણને વંચિત રાખી શકતી નથી. આ સંસારની અંદર ઘણા બધા લોકો એ પરિસ્થિતિઓ પર ધ્યાન આપે છે કે જ્યાં તેઓને એવું કહેવામાં આવે કે આ બાબતો તારા જીવનમાં તારી વિરુદ્ધમાં કરવામાં આવી રહી છે, શત્રુ તારી વિરુદ્ધમાં આવી કુયુક્તિ રચી રહ્યો છે. પરંતુ વહાલાઓ, એ જે પણ બાબતો હોય એની સામે આપણો પ્રભુ આપણા માટે જે મહાન બાબત કરવા માગે છે, આપણે તો તે તરફ લક્ષ્ય લગાવવાનું છે. પ્રકાશિત વાક્ય એટલે કે પ્રકટીકરણમાં એ બાબત લખવામાં આવી કે જે ઓળિયું તેમણે દેવના હાથમાં જોયું અને એ ઓળિયું કોઈ ખોલવા માટે સમર્થ નહોતું. અને ત્યારે યોહાન એવું કહે છે કે હું એ બાબતને જોઈને બહુ રડ્યો. ત્યારે તેને કહેવામાં આવ્યું એક વડીલ દ્વારા કે તું રડમાં, કારણ કે એક છે કે જે આ ઓળિયું ઉઘાડવા માટે સમર્થ છે. અને વહાલાઓ, એ તો આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે કે જેમણે એ ઓળિયું ઉઘાડ્યું. તો એ પરમેશ્વર આપણને કહે છે કે જે દ્વાર હું ખોલું છું એને કોઈ બંધ કરી શકે તેમ નથી. અને વિશ્વાસ કરો, તમારા માટે સફળતાનું દ્વાર પ્રભુ ખોલશે. વિશ્વાસ કરો, તમારા પ્રમોશનનું દ્વાર પ્રભુ ખોલશે. વિશ્વાસ કરો, તમારા જીવનમાં અદ્ભુત અને મહાન આશ્ચર્યકર્મ કરવાનું દ્વાર પ્રભુ તમારા માટે ખોલશે અને કોઈ શત્રુ તેને બંધ કરી શકશે નહીં. વહાલાઓ, પરમેશ્વરે જ્યારે દાઉદનો અભિષેક કર્યો અને દાઉદને જ્યારે ગોલિયાથનો સામનો કરવાનો હતો, ત્યારે એ પરિસ્થિતિમાં પ્રભુએ તેના માટે દ્વાર ખોલેલું કે તેનું પ્રમોશન થશે.
અને તમે જાણો છો, આપણે જાણીએ છીએ કે પરમેશ્વરે એક ઘેટા પાળક તરીકે તે જંગલમાં ઘેટા બકરાને ચરાવનારો હતો. પ્રભુ તેને રાજાના મહેલમાં લઈ ગયા. પછી પ્રભુએ જ્યારે તેના માટે દ્વાર ખોલ્યું કે તે યહૂદિયા કુળનો રાજા બને, ત્યારે પરમેશ્વરે એ દ્વાર ખોલ્યું, ત્યારે તે ત્યાં રાજા બન્યો. પછી પરમેશ્વરે એના માટે એક નવું દ્વાર ખોલ્યું કે તે આખા ઇઝરાયલનો રાજા બને. ત્યારે વાલાઓ, તે આખા ઇઝરાયલનો રાજા બન્યો અને એ બાબતને કોઈ વ્યક્તિ એ પરમેશ્વરના કાર્યને રોકી ના શકી. એ જ રીતે પરમેશ્વર તમારા હાથોના કામને આશીર્વાદ આપશે અને તમારા જીવનમાં એવું અદ્ભુત અને મહાન કામ કરશે જે તમે કદી પણ વિચાર્યું નથી. તમારી આગળ કોઈ પરિસ્થિતિ આવીને ઊભી હશે તો એની અંદર પણ પ્રભુ તેનો જ મહિમા તમારા માટે પ્રગટ કરશે કે ત્યાં તમે પ્રભુના મહાન અને અદ્ભુત કામને જોઈ શકો. અને પરમેશ્વરની જે મહાન કૃપા છે, એ કૃપામાં તમે પ્રભુના કાર્યને જોઈને કહી શકો કે પ્રભુએ તો મારા માટે જે દ્વાર ખોલ્યું એમાં પરમેશ્વરે મારું ભલું કર્યું છે. અને વિશ્વાસ કરો વાલાઓ, તમારા માટે ઉત્તમ દ્વારો ખુલવાના છે અને એ બાબતો તમારા હિત માટે, તમારી ઉન્નતિ માટે, તમારા આશીર્વાદ માટે અને તમારી ભલાઈ માટે હશે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, અમારા કૃપાળુ અને દયાળુ ઈશ્વર, આજના પવિત્ર વચન માટે આભાર. પ્રભુ, મારી પ્રાર્થના છે કે જે દ્વાર તમારા લોક માટે બંધ હોય, ઈસુ પ્રભુના નામમાં એ સફળતાના, આશીર્વાદના અને ઉન્નતિના દ્વાર પ્રભુ તમારા બાળકો માટે તમે ખુલ્લા કરો એવી હું પ્રાર્થના વિનંતી કરું છું. પ્રભુ, તમારી આશીષ, તમારી કૃપા અમે તમારા લોક પર માંગીએ છીએ. તમે તમારા જીવનમાં અદ્ભુત કાર્ય કરો. પ્રભુ ઈશ્વરના નામમાં પ્રાર્થના કરીએ છીએ. આમેન. May God bless you. Have a blessed day. Shalom.